પ્રિય દોસ્તો, ફરી એકવાર તમારું દિલથી સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ A1 ભક્તિ સ્ટોરીમાં. દોસ્તો, જ્યારે તમે આ સાંભળી રહ્યા છો ત્યારે એક ક્ષણ માટે આંખો બંધ કરીને એક દૃશ્યની કલ્પના કરો. એક મોટી પાર્ટી છે. લાઇટ્સ ઝળકે છે, લોકો હસે બોલે છે. દરવાજો ખુલે છે અને એક વ્યક્તિ અંદર આવે છે. એક પળમાં જ બધાના ચહેરા પર સ્મિત ખીલી ઉઠે છે. કોઈ દૂરથી હાથ હલાવે છે, કોઈ ખુરશી ખાલી કરીને બોલાવે છે, કોઈ પોતાનું ગ્લાસનું ગ્લાસ આગળ ધરીને કહે છે, આખરે તું આવી ગયો. હવે બીજું દૃશ્ય જુઓ, એ જ પાર્ટીમાં બીજો દરવાજો ખુલે છે. એક બીજો માણસ અંદર આવે છે. બે ચાર લોકો ફરજિયાત નજર કરીને ફરી પોતાની વાતોમાં ડૂબી જાય છે. કોઈએ નોંધ લીધી પણ નહીં કે કોઈ આવ્યું છે કે નહીં. બંનેનો દેખાવ સારો છે, બંને પાસે પૈસા છે, બંને સારા પદ પર છે. તો પછી આટલો મોટો તફાવત કેમ? જવાબ એક જ છે, વાણીની જાદુગરી. આજે હું તમને એ જ જાદુગરીના સાત સૌથી શક્તિશાળી મંત્ર આપવાનો છું, જે લીલી ડેલનું પુસ્તક how to talk to એનીવનમાંથી પ્રેરિત છે અને જેને હું ગુજરાતી જીવનના સંદર્ભમાં ભારતીય સંસ્કારો સાથે રોજબરોજની બોલચાલમાં વાપરીને હજારો લોકોના જીવન બદલતા જોયા છે. આ લેખ નથી, આ એક સફર છે, શબ્દોની એ સફર છે જે તમને એવી વ્યક્તિ બનાવી દેશે કે જેની રાહ લોકો જોઈને બેસી રહે, જેની વાતો દિલમાં ઘર કરી જાય, જેની હાજરીથી રૂમની હવા પણ ખુશબુદાર થઈ જાય. તૈયાર છો? તો ચાલો, દિલ ખોલીને આવકારું છું તમને વાણીની જાદુગરીની આ અદ્ભુત દુનિયામાં. પરંતુ મિત્રો, એ પહેલા મારી તમને એક નમ્ર વિનંતી કે જો અમારી યુટ્યુબ ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો વિડીયોને લાઇક કરી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો. તો ચાલો શરૂ કરીએ. પ્રકરણ એક, વાણી કેમ છે સૌથી મોટું શસ્ત્ર અને સૌથી મીઠી દવા પણ. આપણા શાસ્ત્રો કહે છે, વાગ્ભિર્વિષમ વિંદતી વાગ્ભિરમૃતમ વિંદતી, એટલે કે વાણીથી વિષ મળે છે અને વાણીથી જ અમૃત પણ મળે છે. એક જ વાણીથી યુદ્ધ થાય છે અને એ જ વાણીથી બે દુશ્મનોના દિલ જોડાઈ જાય છે. એક જ વાણીથી ઘર તૂટે છે અને એ જ વાણીથી તૂટેલું ઘર ફરી બંધાય છે. આજે આપણે એ જ વાણીને એવી રીતે ઘડીએ કે લોકોના દિલના તાળા ખુલતા જાય, બંધ દરવાજા આપોઆપ ખુલતા જાય અને તમારી હાજરી એક ઉત્સવ બની જાય.
પ્રકરણ બે, પહેલું ચમત્કારિક કૌશલ્ય, તમે કેન્દ્રિત વાણી. લીલી ડેલ કાર્નેગીના પુસ્તકમાં સૌથી પહેલો સિદ્ધાંત છે, બીજા વ્યક્તિના રસની વાત કરો. આ સિદ્ધાંતને લીલીએ વધુ ગહન બનાવ્યો છે. તેણે કહ્યું કે માત્ર વાત નહીં, પણ આખી વાતચીત તમે શબ્દથી શરૂ થવી જોઈએ. ઉદાહરણ જુઓ, સામાન્ય વાતચીત: હું આજે સવારે પાંચ વાગ્યે ઉઠ્યો, જીમ ગયો, પછી ઓફિસ. જાદુઈ વાતચીત: તમને ખબર છે, તમારી એ વાત સાંભળીને હું આજે સવારે પાંચ વાગ્યે ઉઠ્યો, જીમ ગયો અને તમારા કારણે જ મારો દિવસ આટલો સારો ગયો. જુઓ, એક જ વાતમાં કેટલો ફરક પડી ગયો. જ્યારે તમે તમે શબ્દ વાપરો છો ત્યારે સામેવાળાનો મગજ એક રાસાયણિક પ્રક્રિયા કરે છે, ડોપામાઇન રિલીઝ થાય છે. એ જ રસાયણ જે સેક્સ, ચોકલેટ કે ડ્રગ્સ લેતી વખતે નીકળે છે. એટલે સામેવાળો તાર્કિક રીતે નહીં, પણ રાસાયણિક રીતે તમારી વાતનો ગુલામ બની જાય છે. પરોક્ષ પ્રશંસા, the indirect compliment. કેટલાક લોકો સીધી પ્રશંસા સાંભળીને શરમાઈ જાય છે. એમની સામે એમના મિત્રને કહો, યાર, તારા આ મિત્રને તો જુઓ, એની પાસે કેટલી સરસ વાતચીતની કળા છે. એની સાથે વાત કરું એટલે થાક ઉતરી જાય છે. આ વાત સામેવાળા સુધી સો ટકા પહોંચશે અને એની અસર હજાર ગણી વધારે થશે. પ્રકરણ ત્રણ, બીજું કૌશલ્ય, ટોટી પદ્ધતિ. આ ટેકનિક એટલી શક્તિશાળી છે કે એનો ઉપયોગ એફબીઆઈના ઇન્ટરોગેશન ઓફિસરો પણ કરે છે. ધારો કે કોઈ કહે, હું આજે એક નવા રેસ્ટોરન્ટમાં ગયો હતો. સામાન્ય જવાબ, કહો, સરસ. વાત અહીં જ ખતમ. ટોટી પદ્ધતિ, રેસ્ટોરન્ટ. ઉત્સાહથી, ભાવપૂર્વક, સામેવાળો આપોઆપ આગળ વધે, હા યાર, એ નવું ઇટાલિયન રેસ્ટોરન્ટ છે, પાસ્તા તો એવું કે. આ રીતે તમે એક પણ પ્રશ્ન પૂછ્યા વગર એને ખુલ્લો પાડી દીધો. એને લાગે છે કે તમે સૌથી સારો લિસનર છો, જ્યારે વાસ્તવમાં તમા તમે એની વાતને એના જ શબ્દોથી આગળ ધકેલી રહ્યા છો. આ ટેકનિકનો ઉપયોગ પ્રેમમાં પણ થાય છે. ઘણીવાર છોકરી કહે, હું આજે ખૂબ થાકી ગઈ છું. બધા છોકરા કહે, આરામ કર, પાણી પી લે. પણ જે છોકરો કહે, થાકી ગઈ, ધીમા સ્વરે, લાગણી સાથે, એ જ છોકરો છોકરીના દિલમાં ઘર કરી જાય છે. પ્રકરણ ચાર, ત્રીજું કૌશલ્ય, વાર્તા આધારિત ઓળખાણ. જ્યારે કોઈ પૂછે, તમે શું કરો છો? નવ્વાણું ટકા લોકો કહે, હું માર્કેટિંગમાં છું. વાત ખતમ. પણ જે વ્યક્તિ કહે, હું એવા લોકોની વાર્તાઓને વેચું છું જે લોકો પોતે જીવવા માંગતા હોય. ગયા મહિને એક ગામડાના છોકરાએ મારા કેમ્પેઇનથી પહેલી વાર પોતાનો બિઝનેસ ઓનલાઈન લઈ ગયો અને આજે એ મને દરરોજ ફોન કરીને આભાર માને છે.
એ જ આનંદ માટે હું માર્કેટિંગ કરું છું. આ જવાબ સાંભળનાર વ્યક્તિ તમને ક્યારે ભૂલશે નહીં. આ ટેકનિકને ઇમોશનલ હુક કહેવામાં આવે છે. તમારી ઓળખાણમાં એક નાનકડી લાગણીની વાર્તા ઉમેરો અને લોકો આપોઆપ તમારી સાથે જોડાઈ જશે. પ્રકરણ પાંચ, ચોથું કૌશલ્ય, તાજી માહિતીનો ખજાનો. લીલી કહે છે, કોઈપણ પાર્ટીમાં જતા પહેલા પંદર મિનિટ ન્યૂઝ વાંચો. પણ હું એને એક સ્ટેપ આગળ લઈ જાઉં છું. તમારે ન્યૂઝ નહીં, આજની સૌથી રસપ્રદ બે વાતો યાદ રાખવાની છે. ઉદાહરણ તરીકે, આજે સવારે હું વાંચ્યું કે ઇસરોએ એક નવું રોકેટ લોન્ચ કર્યું જેની કિંમત અગાઉના કરતાં સિત્તેર ટકા ઓછી છે, અને બીજું, એક સત્તર વર્ષના છોકરાએ એઆઈથી પોતાના ગામની શાળામાં ફ્રી ઓનલાઈન ક્લાસ શરૂ કર્યા. આ બે વાતો તમે કોઈ પણ જગ્યાએ નાખો, લોકો તમારી સાથે વાત કરવા આવશે, કારણ કે તમે બોરિંગ નથી, તમે ઇન્ટરેસ્ટિંગ છો. પ્રકરણ છ, પાંચમું કૌશલ્ય, તૂટેલી ધૂન પદ્ધતિ. આ ટેકનિક ત્યારે વાપરવાની જ્યારે કોઈ તમને વારંવાર એક જ પ્રશ્ન પૂછીને ત્રાસ આપે. ઉદાહરણ તરીકે, મમ્મી, બેટા, લગ્ન ક્યારે કરીશ? તમે કહો, મમ્મી, હું હજુ કારકિર્દી પર ધ્યાન આપું છું. મમ્મી, પણ ઉંમર થતી જાય છે. તમે કહો, મમ્મી, હું હજુ કારકિર્દી પર ધ્યાન આપું છું. મમ્મી, પણ. તમે કહો, મમ્મી, હું હજુ કારકિર્દી પર ધ્યાન આપું છું. ત્રીજી વાર પછી મમ્મી હાર માની લેશે. આ ટેકનિક શાંત, નમ્ર પણ અડગ સ્વરમાં વાપરવાની. ગુસ્સો નહીં, માત્ર શાંત પુનરાવર્તન. પ્રકરણ સાત, છઠ્ઠું કૌશલ્ય, કારણ સાથે આભાર. સામાન્ય આભાર, આભાર યાર, જાદુઈ આભાર, તને સમજણ બતાવવા બદલ ખરેખર આભાર. એનાથી મને ખૂબ હલકું લાગ્યું. જ્યારે તમે આભાર પાછળ કારણ જોડો છો ત્યારે સામેવાળાને લાગે છે કે એણે કંઈક ખરેખર મહત્વનું કર્યું છે. એનું આત્મસન્માન વધે છે અને તમારી સાથેનો બોન્ડ મજબૂત થાય છે. પ્રકરણ આઠ, સાતમું કૌશલ્ય, પ્રતિધ્વનિ પદ્ધતિ. મનોવિજ્ઞાનનો સૌથી શક્તિશાળી સિદ્ધાંત. જ્યારે બે લોકો એક જ રીતે બોલે, એક જ સ્વરમાં બોલે, એક જ શબ્દો વાપરે, ત્યારે એમની વચ્ચેનું અંતર ઝડપથી ઘટે છે. ધારો કે સામેવાળો ઝડપથી બોલે છે, તમે પણ થોડા ઝડપથી બોલો. ધીમે બોલે તો તમે પણ ધીમે બોલો. એ અદ્ભુત શબ્દ વાપરે, તમે પણ અદ્ભુત કહો. એ ગજબનું કહે, તમે પણ ગજબનું કહો. આમ કરવાથી પાંચથી દસ મિનિટમાં જ સામેવાળો તમને આપણા જેવો માનવા લાગે છે. મિત્રો, અંતિમ પ્રકરણ, જ્યારે આ સાતે કૌશલ્ય એકસાથે વાપરો ત્યારે શું થાય છે?
ધારો કે તમે કોઈની સામે બેઠા છો. તમે એની વાત સાંભળીને તમે કેન્દ્રિત વાત કરો છો, એની પ્રશંસા પરોક્ષ રીતે કરો છો, એની દરેક વાક્ય પછી ટોટી પદ્ધતિથી એને આગળ ધકેલો છો, એની સાથે તાજી માહિતી શેર કરો છો, જ્યારે એ વધારે પડતું બોલે ત્યારે તૂટેલી ધૂનથી નમ્રતાથી રોકો છો. દરેક મદદ માટે કારણ સાથે આભાર માનો છો. અને સૌથી અંતે એના જ સ્વર, એના જ શબ્દો, એની જ ગતિએ બોલો છો, તો દસ મિનિટમાં જ એ વ્યક્તિ તમને કહેશે, યાર, તારી સાથે વાત કરીને એવું લાગે છે કે તને વર્ષોથી ઓળખું છું. અને એ જ ક્ષણ છે જ્યારે તમે વાણીના જાદુગર બની ગયા. મિત્રો, આજથી એક નાનકડું વચન આપો પોતાની જાત સાથે કે દરરોજ એક કૌશલ્ય પર પ્રેક્ટિસ કરીશું. પહેલા સાત દિવસ તમે કેન્દ્રિત વાણી, બીજા સાત દિવસ ટોટી પદ્ધતિ, અને એમ કરતા કરતા ઓગણપચાસ દિવસમાં તમે એવા બની જશો કે લોકો તમને જોઈને કહેશે, આ તો એ જ છે ને જેની વાતો દિલમાં ઘર કરી જાય છે. મિત્રો, યાદ રાખજો, વાણી એ જાદુ છે, વાણી એ પૂજા છે, વાણી એ શસ્ત્ર છે અને વાણી એ શક્તિ છે. આજથી વાણીના સારથી બનો અને જુઓ કેવી રીતે ભાગ્ય પણ તમને સલામ ઠોકે છે. જય શ્રી કૃષ્ણ. અને હા, જો આ લેખ તમને ગમ્યો હોય તો એને એવી વ્યક્તિ સુધી પહોંચાડો જેને ખરેખર જરૂર છે, કારણ કે એક સારો શબ્દ ઘણીવાર એક આખું જીવન બદલી નાખે છે. તમારો વાણીનો જાદુગર મિત્ર, A one Bhakti Story.